તો વાત કરીએ નવસારીની, તો નવસારીના વેસ્મા કાળાકાછા માયનોર નહેર પર ગેરકાયદેસર દબાણ પૂરજોશમાં ચાલી રહ્યું હોવાનું સામે આવ્યું છે. તો રવિવારની રજા હોય દબાણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે બોરોપીટમાં ગેરકાયદેસર દબાણ જે છે તે કરવામાં આવતું હતું. હિટાચી મશીનથી આ દબાણ જે છે તે થઈ રહ્યું છે. તો માટી ભરેલ ડમ્પર તથા અન્ય ડમ્પરની મદદથી ગેરકાયદેસર જે દબાણ છે તે કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. તો આ ઉપરાંત વાત કરીએ તો નહેર પર ગેરકાયદેસર દબાણ કરી રોડ પર માટી પથરાવાના કારણે સ્થાનિક લોકો હેરાન પરેશાન થયા છે. તો ત્યારે સિંચાઈ વિભાગના અધિકારીને રવિવારની રજા હોય ટેલિફોનિક જાણ કર્યા બાદ પૂરજોશમાં દબાણ કરવામાં આવ્યું હતું. ગેરકાયદેસર દબાણ કરનાર તેમજ સરકારી સંપત્તિને નુકસાન કરનાર વાહનોની સામે કાયદેસરની કાર્યવાહી કરશે કે કેમ તે હવે જોવાનું રહ્યું. તો ગેરકાયદેસર દબાણ જે છે તે થઈ રહ્યું છે. હિટાચી મશીનથી તેમજ ડમ્પરથી આ દબાણ જે છે તે પૂરજોશમાં ચાલી રહ્યું છે. ગેરકાયદેસર દબાણ પૂરજોશમાં ચાલી રહ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે સ્થાનિક લોકો આ બાબતે ખૂબ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ગામના લોકોએ આ અંગે જાણ પણ કરી છે અને રવિવાર હોવાથી રજાના દિવસે આ દબાણ જે છે તે કરવામાં આવ્યું હતું. આ પ્રકારે સ્થાનિક લોકોમાં ભારે રોષ પણ જોવા મળ્યો છે. તો આ અંગે તેમને જાણ પણ કરી છે. તો આ દરમિયાન જે માયનોર નહેર પર ગેરકાયદેસર દબાણ ચાલી રહ્યું છે તે પ્રકારે જાણ કરવામાં આવી છે અને આ અંગે તંત્ર દ્વારા પગલાં લેવાશે કે કેમ તે હવે જોવાનું રહ્યું.